નમસ્કાર મિત્રો, ફરી આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, વાત કરીશું કે રાજનીતિમાં જે ઘણા નેતાઓ એકબીજા ઉપર વિરોધ રાખતા હોય છે અને ટીકા ટિપ્પણીઓ કરતા હોય છે, પરંતુ એવો સમય આવતો હોય છે કે જ્યાં અનેક જે નેતાઓ છે ભેગા મળી જતા હોય છે. મિત્રો, વાત કરીશું આપણે અત્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, એમાં ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ત્રણેય પાર્ટીના નેતાઓ અત્યારે વિધાનસભામાં ભેગા મળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સરકાર સામે પોતાના વિસ્તારના જે સમસ્યાઓ એનું જે એમ કહેવાય કે સરકાર સામે વાંધો ઉઠાવી રહ્યા છે અને એનું નિરાકરણ લાવે એના માટે કંઈ સરકાર સામે વિધાનસભામાં પોતાનો એક પ્રશ્ન રજૂ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક સરકાર પણ એમનો પ્રશ્નનો જવાબ વળતો જવાબ આપતો હોય છે. મિત્રો, વાત કરીશું અત્યારે જીગ્નેશ મેવાણી જે વડગામના ધારાસભ્ય છે કોંગ્રેસ પાર્ટીમાંથી અને એક છે આપણા આમ આદમી પાર્ટીના જયેશ રાદડિયા. બંને જે નેતાઓ છે, એક આમ આદમી પાર્ટીના નેતા છે અને બીજો કોંગ્રેસ પાર્ટીનો. બંને નેતાઓ જે વિધાનસભાના સત્રમાં ભેગા જોવા મળે અને ક્યાંક ને ક્યાંક બંને હાથ હાથથી હાથ મિલાવતા બંને નેતાઓ આપણને જોવા મળે. મિત્રો, વાત કરીએ તો જે નેતાઓ છે એ અનેક વખત મિટિંગમાં એકબીજા પાર્ટી પર ટીકા ટિપ્પણી કરતા હોય છે અને વિપક્ષના જે નેતાઓ ઉપર જે આક્ષેપો લગાવતા હોય છે, ફલાણી પાર્ટી આવું કરે છે, ફલાણી ઢીકણી પાર્ટી આવું કરે છે. તો મિત્રો, જે નેતાઓ છે એમનો એક એમ કહેવાય કે પોતપોતાની પાર્ટીનો જ વાહ વાહ કરવાનો હોય છે અને બીજા પાર્ટી સામેવાળી પાર્ટીનું એક એમ કહેવાય કે બદનામ અને એમનો વિરોધ કરવાનો એમનો પહેલેથી જ એક ઇતિહાસ રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક નેતાઓ સાથે ભેગા મળી જતા હોય છે એ પણ આપણે સમજવું પડશે અને ક્યાંક ને ક્યાંક આપણે આપણી જનતા છીએ, ભલે નેતાઓ તો ભેગા મળી જતા પણ આપણા જનતામાં જ એક વિરોધ પેદા થઈને રહેતો હોય છે કે ભાઈ આપણે ભારતીય જનતા પાર્ટીના છે અમુક, આમ આદમી પાર્ટીના છે અમુક, કોંગ્રેસના છે, એમ લોકોમાં વિરોધ થઈ જતો હોય છે. પરંતુ જે નેતાઓ છે એક સાથે જોવા મળતા હોય છે એ પણ આપણે જોઈએ છે કે વિડીયોમાં અત્યારે આપણને જોવા મળી રહ્યો છે કે ભાઈ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના બંને નેતાઓ વિધાનસભાના સત્ર દરમિયાન હાથથી હાથ મિલાવીને બંને નેતાઓ હસતા જોવા મળ્યા આપણને. તો મિત્રો, એવી જ રીતના narmada જિલ્લાના ધારાસભ્ય એમ કહેવાય કે narmadaના નહીં પરંતુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વાત કરીએ તો ભરૂચ જિલ્લાના લોકસભાના સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા બંને એકબીજા ઉપર ટીકા ટિપ્પણીઓ, વિરોધ એ કટાક્ષ મૂકતા હોય છે કે ભાઈ ફલાણી પાર્ટી આવું કરે છે, ચૈતર ચોર છે, ચૈતર ચેતરે છે લોકોને, એવું જે મનસુખ વસાવા આક્ષેપ લગાવતા હોય છે. પરંતુ બંને મામા બાણિયાની જોડી છે, બંને મામા બાણિયા એકી સાથે પણ સ્ટેજ પર આપણને જોવા મળતા હોય છે અને ક્યાં લોકોમાં દેખાવાનું અલગ અને બંનેનું એક અલગ જે અંગત મેળાપ થતો હોય છે એ પણ આપણે સમજવું પડશે. અને ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં આ રાજનેતાઓ પોતપોતાની પાર્ટીની જ વાહ વાહ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક પોતાની સત્તા જમાવવા માટે એ વિસ્તારમાં પોતાની પાર્ટી મજબૂત કરવા માટે અને ક્યાંક ને ક્યાંક પોતાની પાર્ટીનો પ્રચાર પ્રસાર કરતા હોય છે એ પણ આપણે જોઈએ છે. તો મિત્રો, વિધાનસભાના સત્ર દરમિયાન વિપક્ષના નેતાઓ સાથે જોવા મળ્યા અને ક્યાંક ને ક્યાંક બંને નેતાઓ હાથ થી હાથ મિલાવતા આપણને નજરે પડ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે ઇલેક્શન હવે ખૂબ નજીક છે, સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન આવી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક પોતપોતાની પાર્ટી વિસ્તારમાં મજબૂત કરવા માટેના બૂથ એક એમ કહેવાય કે કાર્યક્રમો રાખી રહ્યા છે અને મિટિંગો યોજી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતાની પાર્ટીનો પ્રચાર પ્રસાર અત્યારે ચાલી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને જે ભારતીય જનતા પાર્ટી ત્રણેય પાર્ટીઓ કામે લાગી છે. એમ કરીને ત્રણેય પાર્ટી અત્યારે ખૂબ એમ કહેવાય કે લોકોને પોતાની પાર્ટી તરફ આકર્ષવાનું કામ અત્યારે કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક એ વિસ્તારમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અને ખાસ કરીને આમ આદમી પાર્ટી એ છોટાઉદેપુર જિલ્લામાં અને દાહોદ, લીમખેડા, લુણાવાડા એ વિસ્તારમાં અત્યારે ચૈતર વસાવાનો દબદબો ચાલી રહ્યો છે. ચૈતર વસાવા વિસ્તારમાં મિટિંગો યોજીને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી મજબૂત કરવા માટેનો એક એમ કહેવાય કે કાર્યક્રમ યોજીને પોતાના પાર્ટીમાં આકર્ષવાનું કામ લોકોની જનતાને કરી રહ્યો છે. તો મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો? વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપણે કોઈ વિરોધ પાર્ટી પક્ષનો વિરોધ નથી કરતા અને ક્યાંક ને ક્યાંક આપણે કોઈનો પ્રચાર પ્રસાર પણ નથી કરતા. આપણે ખાલી લોકોમાં એન્ટરટેન માટે અને ક્યાંક ને ક્યાંક ખાલી લોકો જાણે સમજે એના માટે જ આપણે વિડીયો લાવતા હોઈએ છીએ. મિત્રો, આપણે જે વિડીયો જોઈને કોઈનું દિલ દુભાય તો માફ કરજો. મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ. વંદે.